આબુ હાઈવે ઉપરથી દારૂ ભરેલી કાર સાથે એક ઇસમની ધરપકડ કરી લેવામાં આવી છે. અમીરગઢ આબુ હાઈવે જોરાપુરા ગામના પાટિયા પાસેથી ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વિદેશી દારૂ ભરેલી કાર સાથે દારૂની મુખ્ય લાઇન ચલાવનારને ઝડપી પાડ્યા હતા. જ્યારે દારૂની હેરાફેરીમાં સંકળાયેલા અન્ય 9 લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. જેમાં પોલીસે બે કાર સહિત કુલ મુદ્દામાલ કિંમત 12,61,000ની કબજે કરી હતી. કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અમીરગઢમાંથી બાતમીના હકીકતના આધારે દારૂ ભરેલી ગાડી ઝડપી પાડી હતી. જેમાં એસએમસી ગાંધીનગરની ટીમે બનાસકાંઠા જિલ્લામાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એસએમસીની ટીમને મળેલી બાતમીના આધારે અમીરગઢ તાલુકાના જોરાપુરા પાટિયા પાસે વોચમાં હતા. તે દરમિયાન એક સ્વિફ્ટ કાર અને બીજી અન્ય કાર રાજસ્થાન તરફથી વિદેશી દારૂ ભરીને આવતા એસએમસીની ટીમે વિદેશી દારૂ ભરેલી કાર તેમજ અન્ય પેટ્રોલિંગ કરી રહેલ કારને ઝડપી પાડી હતી. સાથે જ 10 ઇસમો વિરુદ્ધ અમીરગઢ પોલીસ મથકે ગુનો નોંધી 12,61,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ હાથ ધરી છે.